આણંદ ભાલેજ ઓવરબ્રિજ પાસે ફાટક નંબર બસો સાહીઠ ગરનાળાના કામ માટે કાયમી ધોરણે બંધ કરી દેવામાં આવ્યો છે. આજે પગદંડી રસ્તો પણ બંધ કરી દેવાતા સ્થાનિક રહીશોમાં ભારે રોષ જોવા મળ્યો છે. બાજુમાં સ્કૂલ આવેલી છે. મહિલા બાળકો માટે પગદંડી રસ્તો ન રાખતા વીસ હજાર લોકોને હાલાકી ભોગવવાનો વખત આવ્યો છે. જો આગામી સમયમાં પગદંડી જેટલો રસ્તો આપવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન અને જરૂર પડે તો રેલ રોકો આંદોલન પણ કરવાની શક્યતા છે. આણંદ શહેરના પૂર્વ વિસ્તારમાં એટલે ઇસ્માઇલ નગર, પાથરિયા સહિત આસપાસના વીસ હજારથી વધુ રહીશોને ચાલીને બજારમાં જવા માટે એકમાત્ર ભાલેજ ઓવરબ્રિજ પાસે ફાટક નંબર બસો સાઠ વાળો રસ્તો છે, તે પણ રેલવે પતરા મારીને કાયમી ધોરણે બંધ કરી દેવામાં આવતા ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ રસ્તા ઉપરથી મહિલા, વૃદ્ધો સહિત વિદ્યાર્થીઓ ચાલીને અવરજવર કરતા હતા, પરંતુ તંત્ર રસ્તો બંધ કરી દેવામાં આવતા આજે મહિલાઓ અને બાજુમાં આવેલ ચરોતર મિલત સ્કૂલ સહિત અન્ય શાળામાં અભ્યાસ અર્થે જતા બાળકો, મહિલાઓ અને વૃદ્ધોને જીવના જોખમે પતરા કૂદીને જવાનો વખત આવ્યો, જેને લઈને સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. આ વિસ્તારના રહીશોની અવરજવર માટે પગદંડી રસ્તો ખુલ્લો રાખવામાં નહીં આવે તો આગામી દિવસોમાં રેલ રોકો આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે. આણંદ શહેરના ખાટકીવાડથી અમીના મંજિલ, પાથરિયા, ઇસ્માઇલનગર વિસ્તારમાં અંદાજે વીસ હજારથી વધુ રહીશો ચાલીને બજારમાં કંઈ કામ અર્થે જવા માટે ફાટક નંબર બસો સાઠ ઉપર આવેલા પગદંડી રસ્તાનો ઉપયોગ કરતા હતા. વિદ્યાર્થીઓ પણ શાળામાં ચાલીને જવા માટે આ રસ્તાનો ઉપયોગ કરતા હતા અને હાલમાં અંડરગ્રાઉન્ડ કરનારું કામ ચાલુ છે, તેથી તે પણ બંધ હાલતમાં છે. જેથી સ્થાનિક રહીશોને ખાટકીવાડ કે બજારમાં ચાલીને અવરજવર કરવા માટે રેલવે સ્ટેશનમાં થઈને ફરજિયાત અવરજવર કરવાનો વખત આવ્યો છે, જેથી એકાદ કિલોમીટર અંતર વધી ગયું છે. હવે ખાટકીવાડમાં આવવું હોય તો પણ લોકોને રેલવે સ્ટેશનથી ફરીને આવવું પડે તેમ છે. આ વિસ્તારના દૈનિક વીસ હજારથી વધુ લોકો ચાલીને અવરજવર કરતા હતા, પરંતુ રેલવે વિભાગ દ્વારા ફાટક નંબર બસો સાઠમાં પતરા મારી દઈને બંધ કરી દીધો છે. શુક્રવારે તો જીવના જોખમે મહિલાઓ, બાળકોને વૃદ્ધો પથ્થર પર પગ મૂકીને પતરા કૂદીને અવરજવર કરવી પડી હતી, જેને લઈને સ્થાનિક આગેવાનો દ્વારા રેલવે વિભાગમાં રજૂઆત કરીને પગદંડી રસ્તો ખુલ્લો રાખવાની માંગ કરી છે. ફાટક બંધ કરી દેવાતા વીસ હજારથી વધુ લોકોનો અવરજવર રસ્તો બંધ. આણંદ ભાલેજ ઓવરબ્રિજ પાસે આવેલ ફાટક નંબર બસો સાહીઠ સિવાય ચાલીને અવરજવર કરવા માટે એક પણ પગદંડી રસ્તો નથી. હવે લોકોને ચાલીને બજારમાં જવું હોય તો રેલવે સ્ટેશનમાં થાને ગેરકાયદેસર અવરજવર કરવી પડે છે અને તેમજ સામાન્ય કામ માટે પણ દોઢ કિલોમીટરનું અંતર કાપવું પડે છે તેવી પરિસ્થિતિ સર્જાય છે. રેલવે વિભાગ દ્વારા પગદંડી રસ્તો ખુલ્લો રાખવા માંગ કરવામાં આવે. પગદંડી રસ્તો બંધ કરાતા વિદ્યાર્થીઓને મુશ્કેલી પડશે. રેલવે લાઇનની સામે બાજુએ ખાટકીવાડ સહિતના વિસ્તાર આવેલા છે. વિસ્તારમાં સરકારી પ્રાથમિક શાળા અને ચરોતર મિલત સ્કૂલ તો બીજી બાજુ અમીના મંજિલ સહિત આસપાસના બે હજારથી વધુ વિદ્યાર્થીઓ દૈનિક ચાલીને અવરજવર કરે છે. આ રસ્તો બંધ થતા હવે વાલીઓને કાયમી ધોરણે સ્કૂલ રિક્ષા બાંધવાનો વખત આવશે, જેથી તાત્કાલિક રસ્તો ખુલ્લો કરવામાં આવે તેવી માંગ કરી છે.
પગદંડી રસ્તો આપવામાં નહીં આવે તો રેલ રોકો આંદોલનની ચીમકી. આણંદ પાલેજ ઓવરબ્રિજ ફાટક નંબર બસો સાઠ પાસેનો રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે, જેને લઈને લોકોને ભારે હાલાકી વેઠવવી પડે છે. ત્યારે પગદંડી રસ્તો આપવામાં નહીં આવે તો દોઢ કિલોમીટર ફરીને આવવાનો વખત આવશે, જેથી પગદંડી રસ્તો આપવામાં નહીં આવે તો રેલ રોકો આંદોલન કરવાની ચીમકી સ્થાનિક રહીશો દ્વારા ઉચ્ચારવામાં આવી છે.